Hello friend, Har Har Mahadev, good morning. તો મારા ન્યૂ વ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો આજે હું એક રેસીપી બનાવું છું જેનું નામ છે પરાઠા ચાટ. તો આ રેસીપી મેં ફરાહ ખાનના વ્લોગમાં જોઈ હતી, તો મને એમ થયું કે તમારે લોકો સાથે હું આ રેસીપી શેર કરું. તો હું તે રેસીપી બનાવું છું પરાઠા ચાટ, તો તમે લોકો મારા વ્લોગમાં જોડાઈ રહો. ઓકે, તો ફ્રેન્ડ, મેં આ બટેટા બાફી નાખ્યા છે. બટેટા બાફી નાખવાના પહેલાં, પછી મેંદાનો લોટ છે જે મેં બાંધી નાખ્યો છે, અને આ છે ચણાનું મિક્સર જેને આપણે ડોઈ નાખવાનું ખાલી મીઠું નાખીને. અને આ મેંદાના લોટમાં પણ ખાલી મીઠું અને થોડુંક અમથું તેલ નાખીને એને કઠણ થોડોક બાંધવાનો મેંદાનો લોટ. અને આ ગ્રીન ચટણી એન્ડ ખજૂર અને આંબલીની ચટણી જે હું બનાવું છું અત્યારે, જોઈ લો. તો આવી રીતે આટલું કરી નાખ્યું છે. પછી આ બટેટાને અત્યારે મેં બાફ્યા છે અને હવે તેનો વઘાર કરવાનો છે. ઓકે, જો આવી રીતે માવો કરી નાખવાનો, બટેટા બાફાઈ જાય ને એટલે આવી રીતે માવો કરી નાખવાનો. અને મેં તેલ મૂકી દીધું છે અને તેલમાં ખાલી આખું જીરું અને હિંગ તેનો વઘાર કરવાનો છે ખાલી, બરોબર. અને પછી આ માવો, પછી થોડુંક મરચું મરચું હળદર અને મીઠું, ધાણા જીરું એવું નાખીને આવી રીતે વઘાર કરી નાખવાનો. તો આવી રીતે વઘારી મિક્સ કરી દેવાનું, આવી રીતે માવો તૈયાર કરી નાખવાનો. તો ફ્રેન્ડ, આવી રીતે હું આ પહેલી વાર હું ટ્રાય કરું છું, જો મને નથી ખબર કેવું બને, પણ જોવામાં એટલું સ્વાદિષ્ટ હતું ને તો મને એમ જ થયું કે મારે આ બનાવવું જ છે, સારું થાય કે ના થાય, એટલે માં હું પણ ટ્રાય કરું છું. હવે ફ્રેન્ડ, જો હું આ મેંદો છે એનું આટલું આવો લુવો કરવાનું અને પછી આવી રીતે વણી નાખવાનું. વણાઈ ગયું છે, હવે ધીમે નાખવાનું.
હવે આવી રીતે આ ચડી જાય એટલે આ બટેટાનો માવો આવી રીતે કરી દેવાનો. ઓકે, ગેસ ધીમો કરી દેજો, નહીંતર બળી જશે. આ બટેટાનો માવો. પછી આ મેં મિક્સર તૈયાર કર્યું છે ચણાના લોટનું. પછી મિક્સર આવી રીતે થોડું અમથું તેલ નાખવાનું, બહુ ઝાઝું નહીં, અને પલટ. હવે આવી રીતે ગ્રીન ચટણી લગાવી દેવાની. પછી આંબલીની અને ખજૂરની ચટણી છે એ લગાવી દેવાની. હમ યમ્મી યમ્મી, મોઢામાં પાણી આવી ગયું. પછી આ પછી એની ઉપર કાંદા, ટમેટા, પછી આ મસાલા સિંગ છે, મસાલા સિંગ, સેવ. તમે હવે આની ઉપર દાડમના દાણા નાખી શકો, કેમ કે અમને દાડમ ભાવતું નથી એટલે અમે દાડમ નથી નાખ્યું. હવે આની ઉપર આપણે દહીં, ઘરનું દહીં છે, આવી રીતે દહીં. ફ્રેન્ડ, આ છે પરાઠા ચાટ, યમ્મી યમ્મી. મને જોવામાં તો બહુ યમ્મી લાગે છે. હવે હું આને ખાઉં પછી મને ખબર પડે કે યમ્મી છે કે નહીં. તો તમને આ લોકોને આ રેસીપી સારી લાગી હોય તો તમે લોકો પણ આ બનાવી શકો. એન્ડ બહુ સરસ છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે, કાંઈ એવું કંઈ નથી કે અઘરું છે. તો મને તો આ બહુ મસ્ત લાગી હતી. યુટ્યુબ ઉપર મેં આ વિડીયો જોયો ને તો મને થયું કે હું ટ્રાય કરું, એટલે યમી યમી. યે કેવું લાગ્યું?
આવું લઈ ગયું, આવું.
સારું લાગ્યું?
આવું લઈ ગયું જો.
ઓકે, હવે તો મૂકી દે સાહેબ. કયો તો ફ્રેન્ડ, અત્યારે હું જો એ રુદ્ર, જો પાણી કેટલું અડેડું મને.
હા, આવું લઈ. ચલ હટ.
ચલો ટ્રાય કરીએ.
બહુ યમ્મી બન્યું છે, બહુ જ બહુ મસ્ત બન્યું છે. તમે લોકો જરૂરથી ટ્રાય કરજો, બહુ મસ્ત બન્યું છે. ચલો હવે હું જમી લઉં, હવે રહેવાતું નથી. તો ફ્રેન્ડ, હું અત્યારે બધું જ કામ પતાવીને જમીને ફ્રી થઈ અને રેડી થઈ ગઈ છું, કેમ કે ગામમાં શોપિંગ કરવા જવું છે, થોડુંક શોપિંગ કરવું છે. તો ગામમાંથી હું શું લઉં તે તમારા લોકો સાથે હું શેર કરીશ, તો તમે લોકો જોડાઈ રહ્યો મારા વ્લોગમાં. ઓકે ફ્રેન્ડ્સ, હું તમને એક વસ્તુ બતાવું, જુઓ તમે.
હા, એક વસ્તુ બતાવું. આ કબૂતર મરી ગયેલું છે.
મરી ગયું છે ને બેબી?
આ મરી ગયેલું આવ્યું.
હે, આપણે ઉઠ્યા હતા, જોયું, પાછળ આવ્યા ત્યાં.
હા, મરી ગયેલું.
હાય હાય, બિચારું કેવી રીતે મરી ગયું છે?
હા, મર્યું કેમ હશે?
હું એમ જ કહું છું.
હું તેમ જ.
તો ફ્રેન્ડ, અમે ઉઠ્યા ને તો ઉઠીને જોયું ને તો પાછળ હું રુદ્ર આવ્યા ને, રુદ્ર, સુરજ દાદા ક્યાં જતા રહ્યા એવડા મોટા?
આમ નીચે વહી ગયા એમ ઘરે.
ઓ, તો બહુ જ મોટા હતા. તો પછી હું રુદ્રને બતાવવા આવી હતી.
હા, સુરત દાદા નહોતા, ચાંદા મામા હતા.
ચાંદા મામા હતા?
હા.
ઓકે હાલો, તો પછી હું રુદ્રને બતાવવા લાવી હતી ને, તો અમે પાછળ આવ્યા અહીંયા.
એમ નહીં સુરત એમ નહીં, જો સુરત દાદા હોય તો જ અહીંયા બધે હોય ને તડકો.
હા, એ વાત સાચી હો.
પણ અત્યારે તો નથી. તો ચાંદા ચાંદા મામા એવા કલરના થઈ ગયા છે.
એવું?
હા.
ઓકે, તો રુદ્ર એમ કે છે કે તડકો હોય તો જ સૂરજ દાદા હોય, નહીતર ચાંદા મામા હોય, હે ને?
હા.
ઓકે, તો ચાંદા મામા હતા.
એમ સુરત દાદા જાય ને એના ઘરે, પછી ચાંદા મામા બહાર નીકળે.
ઓકે, એવું?
પછી સુરત ચાંદા મામાને સુરત દાદાથી બીક લાગે.
હે?
હા.
ઓકે, તો અમે લોકો અહીંયા આવ્યા બહાર જોવા કા રુદ્ર, તો જોયું તો અહીંયા કબૂતર બિચારું, જો બિચારું મરી ગયું છે કબૂતર.
હા, જો મરી ગયો.
તો ફ્રેન્ડ, હું ગામમાંથી શોપિંગ કરીને આવી ગઈ છું અને તમને લોકોને મેં કીધું હતું કે હું શું લેવા જાઉં છું તે તમને લોકોને હું કહીશ. તો ખાસ તો કાંઈ બહુ હતું નહીં, પણ મારે આ સિલ્વરની રિંગ લેવી હતી આ બંને.
તો મેં આ રિંગ લીધી છે સિલ્વરની, તમે કમેન્ટમાં કહેજો કેવી છે. મને તો બહુ જ ગમી. ખાલી ગ્રીન જ લેવાની હતી, પણ આ ગમી ગઈ તો તે પણ લઈ લીધી. તો બંને રિંગ લીધી એન્ડ બીજું પણ લીધું છે, પણ સ્પેશિયલ આના માટે હું ગામમાં ગઈ હતી. તો ફ્રેન્ડ, તમને મારો બ્લોગ કેવો લાગ્યો તે જરૂરથી કહેજો અને મળીએ ન્યૂ બ્લોગમાં. ત્યાં સુધી બાય, હર હર મહાદેવ, બાય.